શહેરમાં ચોમાસા દરમિયાન જાહેર માર્ગો તેમજ બગીચાઓ વગેરે જગ્યાએ મોટા ઘટાદાર તેમજ જોખમી વૃક્ષો ધરાશાયી થઈ જાનમાલને નુકસાન પહોંચાડે નહીં તે માટે 300 જેટલા વૃક્ષોનું ટ્રીમિંગ કરવામાં આવી રહ્યા છે. vadodara શહેરના સુરસાગર વિસ્તારમાં મ્યુઝિક કોલેજ રોડ સ્થિત વડના ઝાડના ટ્રીમીંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં રોડ ઉપરના તેમજ બગીચાઓમાં અને ખાનગી સોસાયટીઓ વગેરે જગ્યાએ વૃક્ષો ધરાશાયી થઈ જતા હોય છે, જેના કારણે અમુકવાર જાનહાનિ સર્જાતી હોય છે અને વાહન વગેરેને નુકસાન પહોંચતું હોય છે. તદુપરાંત રોડ ઉપર પડી જતા વૃક્ષોના કારણે ટ્રાફિક જામ સહિતની સમસ્યા પણ સર્જાય છે. જોકે રોડ ઉપર પડતા વૃક્ષોને હટાવવાની કામગીરીને પ્રાયોરિટી આપવામાં આવે છે અને બગીચા ખાતાની તથા ફાયર બ્રિગેડની ટીમોને મોટા કટર અને ટ્રેક્ટર ટ્રોલી સાથે સ્થળ ઉપર મોકલીને વૃક્ષ કાપી હટાવી રોડ ક્લિયર કરે છે.